સર, આપનું નામ અને ડેઝિગ્નેશન?
ડૉક્ટર સતીશ કે મકવાણા, રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર, અમદાવાદ region.
Sir, Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં જે માંડલમાં ટ્રસ્ટની જે આંખની હોસ્પિટલ છે, એમાં જે બેદરકારી જે સામે આવી છે, શું છે સમગ્ર ઘટના અને શું આપનું રિએક્શન છે?
રામાનંદ આંખની હોસ્પિટલ માંડલ ખાતે જે આવેલી છે ત્યાં મોતિયાના ઓપરેશન થતા જ હતા. તારીખ 10/1/2024ના રોજ 28 લોકોના જે ઓપરેશન થયા અને એ પૈકી અમુક અમુક ઓપરેશન થયેલા દર્દીઓને આંખની થોડીક તકલીફ થઈ એટલે ઓપ્થેલ્મિક સર્જને અહીં જોયું. ત્યાર પછી જે 5 લોકોને વધુ તકલીફ હતી એ લોકોને અમદાવાદ M&J ophthalmic institute ખાતે રિફર કરવામાં આવેલ છે. બાકીના 12 દર્દીઓને જે નાની તકલીફ હતી એ લોકોને પણ અહીં રાખ્યા છે, અંડર ઓબ્ઝર્વેશન છે. ટૂંકમાં જે પણ ઓપરેશન થયા એના લગતી જે પણ બાબત હોય એ બાબત માટે સરકારશ્રી તરફથી એક એક્સપર્ટ કમિટીની રચના થઈ છે. એ કમિટીની અંદર M&J ophthalmic ઇન્સ્ટિટ્યૂટના એક્સપર્ટ ડૉક્ટર મિત્રો પણ અમારી સાથે આવેલા છે. અત્યારે બધી જ કામગીરી ચાલુમાં છે. કામગીરી પૂર્ણ થયેથી ખ્યાલ આવશે કે કઈ બાબતથી આ બાબત બનવા પામી છે એમ કે જે તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે. આ ઉપરાંતમાં વધુમાં સરકારશ્રી તરફથી પહેલી તારીખથી તે 10 તારીખ સુધીમાં જે 103 ઓપરેશન થયેલા હતા, જે અલગ અલગ જિલ્લાના પણ હતા, જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના દર્દીઓ હતા, એ લોકોનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવશે. એટલે આજે 3 વાગ્યાથી સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે M&J ઇન્સ્ટિટ્યૂટના એક્સપર્ટ ડૉક્ટરો આવશે. 103 ત્રણ ડૉક્ટરો, 103 જે પેશન્ટો જે ખરા કે જેના ઓપરેશન થયેલા છે, જે અલગ અલગ જિલ્લામાંથી હતા, એ લોકોને ત્યાં લાવી અને એ લોકોની પણ ચકાસણી કરવામાં આવશે કે એ લોકોને પણ આવી કોઈ તકલીફ છે કે કેમ. આમ સરકારશ્રી તરફથી જે વસ્તુ બની છે એની કામગીરી પણ થઈ રહી છે અને જે લોકોના ઓપરેશન થઈ રહ્યા છે એને કોઈપણ જાતની તકલીફ ના પડે એ માટેની વ્યવસ્થા પણ ગોઠવાઈ ગઈ છે.
સર, ઘણા દર્દીઓ જે એમના જે વર્જન લીધા ત્યારે એ લોકોને આંખમાં દેખાવાનું જે બંધ થઈ ગયું છે, શું કારણ હોઈ શકે છે?
એને માટેની અત્યારે કમિટી આવી છે અને એ કમિટી અત્યારે જે તપાસ કરી છે એના જેવું પણ અવલોકન બહાર આવશે ત્યાર પછી ખ્યાલ આવશે કે કયા કારણસર આવી વસ્તુ બની હતી.
સાહેબ, આ પેશન્ટોને કોઈ સામાન્ય રોગ, ડાયાબિટીસ કે આ જે બીપીના પેશન્ટ એવું સામાન્ય રોગ બધા 5-10 છે, એના કોઈ ખરો પ્રોબ્લેમ એવો કંઈ?
સામાન્ય રીતે કોઈપણ ઓપરેશન કરવાનું થાય ત્યારે પ્રી ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે એને ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે કે અથવા બીજી કોઈ બીમારી હોય એનું ચોક્કસપણે ધ્યાન ઉપર લેવામાં આવતું હોય છે અને ચકાસણી પણ કરવામાં આવતી હોય છે.
સર, અમદાવાદ ખાતે જે 5 દર્દીઓ છે અને કેવી હાલતમાં છે અત્યારે અને શું છે રિપોર્ટ?
અત્યારે પાંચે પાંચ દર્દીઓ M&J hospital ખાતે દાખલ છે અને અત્યારે સારવાર એમની ચાલુમાં છે.
અત્યારે સાહેબ, માંડલ ખાતે આપણે કેટલા અધિકારીઓ અત્યારે કામગીરીમાં જોડાયા છે?
અત્યારે કુલ અમે 9 અધિકારીશ્રીઓ, ખાસ સ્પેશિયલ ટીમ સરકારશ્રી તરફથી જે બની છે એ 9 અધિકારીઓ અત્યારે હાલ કામગીરી કરી રહ્યા છે. એમાં મોટાભાગના અધિકારીઓ જે ખરા એ M&J આંખની હોસ્પિટલ અમદાવાદ ખાતેની એના નિષ્ણાત તબીબો અત્યારે કામગીરી કરી રહ્યા છે.